માવઠા બાદ થયેલા પાક નુકસાનને લઈને સરકારનું રાહત પેકેજ જાહેર. રાહત પેકેજથી ધોરાજીના ખેડૂતો અસંતુષ્ટ. ધોરાજીના ખેડૂતોએ રાહત પેકેજને ગણાવ્યું અપૂરતું. રાહત પેકેજથી સરકારે ખેડૂતોની મજાક કરી. ખેડૂતોએ કરેલ ખેતી ખર્ચની રકમ પણ નીકળે એમ નથી. કમોસમી વરસાદથી ધોરાજી પંથકમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. કપાસ, મગફળી, સોયાબીન જેવા વિવિધ પાકોને નુકસાન. સરકાર દ્વારા જાહેર કરેલા રાહત પેકેજથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે.
રાહત પેકેજે આ વીસ પચીસ હજાર હેક્ટર દીઠ કર્યા છે, તો એમાં અમારું કાંઈ પૂરું થતું નથી. આ ખાતરના ભાવ જુઓ, કપાસના ભાવ અમને પૂરા મળતા નથી કાંઈ, અને અમારે આ ખેડૂતો મરી ગયેલા જ પડ્યા છે આ બિન કાયદાને વરસાદે થયો તો.
શું કહેશો, આ રાહત પેકેજને કઈ રીતના જોઈ રહ્યા છો? ખેડૂતોને શું લાભ થશે કે નારાજ છે ખેડૂતો?
નારાજ થશે આ ખેડૂતો તો હાવ નારાજ થઈ ગયા છે.
કેમ નારાજ છો આ રાહત પેકેજથી?
આ આ પૂરો ઉત્પાદન જ નથી આવતું વરસાદને કારણે, એનું
રાહત પેકેજ વિશે શું કહેશો, અપૂરતું છે કે બરાબર છે?
અપૂરતું છે.
કેમ?
પૂરો ભાવ તો મળવા જોઈએ ને આ ખેડૂને.
સહાય કેવી?
સહાયને નામે રહી એટલી હેક્ટર દીઠ એટલી વીસ પચીસ હજાર રૂપિયો કર્યો હતો, હેક્ટર દીઠ અમને પૂરું થતું નથી.
કેવો ખર્ચો કર્યો છે વીઘા દીઠ?
ખર્ચો તો અટાણે બહુ છે.
તરવડા રહેવાસી સૌ અને જે રાહત પેકેજ તૈયાર કર્યું છે એ ખેડૂતો માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાનો તો અમારે વીઘે ખર્ચો થાય અને હેક્ટરમાં છ વીઘા આવે એ રમત કરી છે અને પૈસા અમારે પૂરા મળ્યા નથી. અટાણે વીઘાના હિસાબે અમારે મગફળી અટાણે બધી અમે તૈયાર કરીને બાયણે કાઢીને હતા વીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થઈ જાય. એ બધી અટાણે બહાર કાઢવાની સાત હજાર મજૂરી તો લીધી બહારવાની, અને કાંઈ થયું નથી ઉત્પાદન. અને આવું ખોટે ખોટું આ મજાક મસ્તી ખેડૂતની થઈ છે. આ પેકેટ અમે લેવા ત્યારેય નથી અને અમે કાંઈ ભીખ માગતા નથી. અમે બીજા હાટું મહેનત કરી છે દી રાત, અને નુકસાનીમાં તો કાંઈ બાકી જ નથી.
નુકસાની કેવી થઈ હતી?
ખેતરમાં આવીને જોઈ જાઓ, એક પણ પોપટો અમારે લેવા પણ નથી. બોલો, સહાય વિશે મજાક મસ્તી ને રમત છે, ઓછી સહાય કહેવાય.
સહાય વિશે શું કહેશો?
હાવ દેણું જ ખરેખર ખેડૂતનું માફ થવું જોઈએ. માફ ન થાય ખેડૂતનું ત્યાં હું ત્યાં નકામનું છે, રમત સમાન કહેવાય એમ.
રાજ્ય સરકારે ખેડૂતો માટે જે રાહતનું પેકેજ જાહેર કર્યું છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ક્રૂર મજાક કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે, રાજ્ય સરકારના મુખ્યમંત્રી, મંત્રીશ્રીઓએ, એમના ધારાસભ્યશ્રીઓએ પણ ખેડૂતોને ભયંકર નુકસાની થયાનું સ્વીકાર્યું છે. ત્યારે ગુજરાતના સોળ હજાર જેટલા ગામડાઓના ખેડૂતો વચ્ચે સરકારે દસ હજાર રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કર્યું છે એ અપૂરતું છે. એક ખેડૂતના ભાગમાં હેક્ટરે એટલે કે સવા છ વીઘાએ બાવીસ હજાર રૂપિયાની જ ફક્ત જાહેરાત કરી છે. ગણતરી કરીએ તો વીઘે પાંત્રીસો રૂપિયાની જાહેરાત છે. પાંત્રીસો રૂપિયા તો મગફળી વાવવાના બિયારણનો ખર્ચો થાય છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કીડીને હાથી બનાવી અને પ્રજાની સામે પેશ કરી રહી છે કે અમે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ આપ્યું છે. ખરેખર તો પચીસ ત્રીસ વર્ષની અંદર સૌથી વધારે કમોસમી વરસાદ, કોઈક જગ્યાએ દસ ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ખેડૂતોને પારાવાર નુકસાની છે, ત્યારે આ પેકેજ ઓછું છે. સરકારે સંપૂર્ણપણે ખેડૂતોના દેવા નાબૂદ કરવા જોઈએ અને જ્યાં સુધી નાબૂદ નહીં કરે ત્યાં સુધી ખેડૂત અને અમે સૌ ખેડૂતો માટે લડતા રહેશું.